નમસ્તે, પૂર્વિલ પટેલ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પ્રદેશ મીડિયા સંયોજક, નિવાસ ગાંધીનગર. આપ સૌ મીડિયા મિત્રો અહીંયા આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજની આ પ્રેસ કોન્ફરન્સ બે મુખ્ય વિષયને લઈને કરવામાં આવી છે. વિદ્યાર્થી સુરક્ષાને લઈને એક ગંભીર એક ગંભીર પ્રશ્ન મૂકવામાં આવ્યો છે સરકારને. આપ સૌના ધ્યાનમાં હશે, Gujarat માં અવારનવાર વિદ્યાર્થીઓના જે હૃદય ધબકાવી દે એવી ઘટનાઓ Gujarat ની અંદર બની રહી છે. આપ સૌના ધ્યાનમાં હશે કે અમદાવાદમાં કર્ણાવતીમાં મણિનગરની સેવન ડે સ્કૂલની જે ઘટના હોય, જે વિદ્યાર્થીને ધોળા દિવસે એના સહપાઠી મિત્ર દ્વારા એનું ધોળા દિવસે હત્યા કરી નાખવામાં આવી. સ્ટુડન્ટ કાઉન્સિલિંગ સેલ બનાવવામાં આવે. વિદ્યાર્થી પરિષદ આના માટે સરકારને આગ્રહ કરે છે કે આના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે. વિદ્યાર્થી પરિષદ આવતીકાલે Gujarat ભરની અંદર Gujarat ના તમામ જિલ્લા કેન્દ્રો ઉપર એક મોટી સંખ્યામાં એસપી કચેરીએ મોટામાં મોટું આંદોલન કરવા જઈ રહ્યું છે. એ આંદોલનની અંદર અમે એસપી થકી રાજ્યના ગૃહમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી અને શિક્ષણ મંત્રીશ્રીને એક આવેદન સોંપવા જઈ રહ્યા છે. એ આવેદનની અંદર અમારી માંગ એ જ રહેશે કે આજે વિદ્યાર્થીને સુરક્ષાને લઈને પ્રશ્નો ઊભા થયા છે, તેના ઉપર કડકમાં કડક સરકાર પગલાં લે.
નમસ્તે, નામ ભાર્ગવ ચૌહાણ, હાલ Gujarat પ્રદેશ મીડિયા સહસંયોજક. આપ સૌને ધ્યાનમાં જ છે કે જે ખાનગી શાળાઓ, ખાનગી સંસ્થાઓ જે છે એમાં વિદ્યાર્થીઓ પાસેથી ઘણી બધી ખોટી રીતે ઘણી પ્રકારની ફીસ ઉઘરાવવામાં આવે છે, જેમ કે અસાઇનમેન્ટ ફીસ, હાજરી બાબતની ફીસ. અને આપણને બધાને ધ્યાનમાં છે કે જે સરકારી કોલેજો છે એની મોટાભાગની સીટો ખાલી પડી રહી છે. તો તેનું એકમાત્ર કારણ એ છે કે જે આ ખાનગી સંસ્થાઓમાં જે પ્રકારનું ખોટી રીતે બધું ચલણ ચલાવવામાં આવી રહ્યું છે, હાજરી બાબતથી લઈને એવા બધા ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે અને ખાનગી સંસ્થાઓ જેમ મન ફાવે તેમ ફીસ પણ ઉઘરાવે છે. તો તેને લઈને વિદ્યાર્થી પરિષદ એક એવી માંગ કરે છે કે આવી આવા જે ખાનગી સંસ્થાઓ છે એને પર કડકમાં કડક પગલાં લેવામાં આવે. ત્યારબાદ જે સરકારી ગ્રાન્ટીનેડ કોલેજો છે એ એક્ટિવ થાય, એની સીટો ભરાય એ માટે પણ સરકારશ્રી દ્વારા કોઈક ને કોઈક સારા એવા પગલાં લેવામાં આવે. અને વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને કે જે આવી ખાનગી શાળાઓ જે ખોટી રીતે ફીસ ઉઘરાવે છે એમની ઉપર પણ એક નિયંત્રણ લાવવામાં આવે, ફી રેગ્યુલેટર કમ્યુનિટી કમિટીની રચના કરવામાં આવે અને એમની પણ વ્યવસ્થિત જવાબદારી સોંપવામાં આવે એ વિદ્યાર્થી પરિષદ સરકારશ્રી સમક્ષ માંગ કરે છે, કે જેથી કરીને જે વિદ્યાર્થીઓ છે એ સારું શિક્ષણ લઈ શકે અને આગળ વધી શકે.